હેલો ગાઈસ, हम आ गए बासवाड़ा के बोर आज न्यू ब्लॉग लेके। ओ हमारा विशाल भाई જો આ મશીન કેવું લાવે છે,
ડુંગળી સમારી રહ્યા છે, ડુંગળી સમારી રહ્યા છે.
ડુંગળી સમારી રહ્યા છે.
આ કુલદીપભાઈ મરચાં
આ મારા કુલદીપભાઈ
મરચો ખંચેરી નાખ્યો.
મરચા ફટાફટ વાટી રહ્યા છે. और हमारा ઉદયભાઈ બાટી શેકે છે.
વિશાલ લંબા બોલ તારે.
और अर्जुन ये समीर भाई न्यू ज्वाइनिंग है।
નવા માલિક હે.
और ये आपको तो आप तो पहचानते ही होगे इनको तो।
આ જૂના જોડીતા.
આ જૂણા જોણીતા
જાગીતા
આ બડા માર દાળ બફાયો.
તોણિયાપુરાના જમાઈ મફ.
આ માર દાળ બફાયો.
તો આ દાળ બફાય છે.
બીજું ચેલું કરી દેતા.
કોને 70 લખ્યા હતા? કોને 70 લખ્યા હતા?
હા કરે કરી દે.
બરોબર.
તારા મગજ જેવો.
હા.
આ દેવતાની બુના બહુ હળગા.
હા રે વિશાલ પૈન કાકા વિશાલ
એ ભૈયા એ લોણા
તા
તું ઉતાવળ ના કર, તું શાંતિ બનાવી દે.
હું કિશન કે તું વિશાલ એટલે માટી નાખું આમાં. કે રાજે.
એવું એ વિશાલ, વિશાલ શાંતિ તા મસાલા કાઢ લે, નહીં હોય પછી ઉધવા જઈએ તું.
હા હા
ભાઈ નહીં આવે કોઈ હાલે.
એ મસાલા મને કહી દે.
દાળ વંગારા દાળ.
બત્તી પડશે બોલે બત્તી પડે કારીગર બોલો જલ્દી.
પછી અડી
તમે કામ કરતા કરો.
ના.
ડુંગળી મને આપજે.
કેવું હા?
કોમ એટલે મારે તારે
શાંતિ ને?
વાટકો મારો કોમ
બસ તમે તારે જે કરવું તારે
આવું નહીં
હા ગોળ થઈ ગયું.
કરવાનું.
જાય પાર્ટી કરવા.
બંધ થઈ જાવ, બંધ થઈ જાવ. નકર તું ભમાયા વગર મેળવું નહીં.
તારો વિડીયો હાલ જ બતાવ.
હા તા ભાઈબંધ જો
રવલા
હા, આ તો મહિને ઘેર રહેવું પૂછ દીપાલ.
મહિને મહિને ઘેર જ રહ્યા ને રહ્યા.
ઉત્તરાયણ ઉપર હતો એ, ઉત્તરાયણ ઉપર હતો એ રહ્યો.
હવે ઉત્તરાયણ ઉપર રહ્યા તા એ રહ્યા, હવે રહ્યા ઘેર તારના. ઈવાને તો આયોજન કર્યું તાર.
એ તાર કાઠવા કાઢ લે, આ દૂધની ચટણી બનાવી દે મને.
લે હું કાઢેલ લે.
તું નકર નાખી દે બધું હમણાં.
ના હવે બે બે નહીં, બે સંભળા ઉપર એટલે ખાલી એ પછી થાળી કલર
હેલો ગાઈસ, દાળ બાટી તૈયાર થઈ ચૂકી છે.
કલાઈ બૂમ પછી બિરાજ
જોઈ
એમ મોડે ફૂલ સર્વિસ.
ચૂરમા જેવી ફૂલ સર્વિસ. અને આ બાજુ દાળ ચાલુ છે.
મારા ભાઈ.
વિશાલભાઈ દાળવાળા.
હા, રસોઈયા.
વિશાલભાઈની દાળ
લાવો ભાઈ, જો વિશાલભાઈની દાળ કેવી મસ્ત બનાવી છે, તડકા દાળ, ડબલ ફ્રાય.
તડકા દાળ. અંદર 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 અંદર.
પ્રોડ્યુસર
સુરેશભાઈ ફોન કરી રહ્યા છે.
બંબુ ફોન ફેંદી રહ્યો છે. અને મસ્ત ખાટી સાસ બતાવું,
મરચું મરચું નાખ્યું.
મસ્ત ખાટી સાસ.
એ હલા લે, હલાવા નહીં.
કાજુ સોડી વસ્તુ બધું કરશો.
અમારે પ્રોડ્યુસર
ઓ ગોળ આવો, ઉભો રાખ લે, વાળા કે
અમારા શંભુબા, શંભુબા તોણિયાપુરાના જમઈ, આ કુલદીપ વટા સંગઠન, આ સાપાવાડાના જમઈ, આ બલાસરના જમઈ, આ નવા નવા પાલજના જમઈ, એ હમણાં જ તેમનો સંબંધ થયો છે.
બે વસ્તુ દીધી. અમે આ ટોમેટા પાક્યા એ વસ્તુ દીધી.
હવે
આ પ્રોગ્રામ સક્સેસ થાય ઓછા બજેટમાં, ઓછા બજેટમાં.
આ નવાપુરાના જમઈ, આ રવિભાઈ તો હજુ હટાય.
ઓછા બજેટમાં દાળ બાટી તૈયાર.
આ ઊંધિયોના જમઈ મારા હાટું.
તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તો તને પૈસા મળી.
આ પ્રોગ્રામ જો સારો થઈ ગયો અને આ વિડીયો ઉપડી ગયો તો અમારો રોજ પ્રોગ્રામ ચાલુ
એટલે રીલ મૂકવાનો પ્રભુદા, રીલ
આ
રહે એવું.
બનાવવાની.
પ્રોગ્રામ થયો છે તો સારો નીકળ્યો પ્રોગ્રામ.
હા, ઇન્સ્ટાગ્રામની આપ ઉપરથી પ્રોગ્રામ થયો.
અમારો બ્લોગ ઉપડી ગયો તો પછી રોજ આવશે નવા નવા બ્લોગ.
દીપા, ઇન્સ્ટાગ્રામના આપ ઉપરથી આ પ્રોગ્રામ જો કઈ
ઇન્સ્ટાગ્રામની આવક ઉપરથી આ પ્રોગ્રામ કરેલ છે.
એ
જો યુટ્યુબમાં નાખવાના છીએ તો ચાલી ગયા તો રોજ પ્રોગ્રામ કરવામાં આવશે.
ખબર ખબર કેનાલ પછી વિડીયોમાં ત્યાં નેટ છે.
રોજ તમને રોજ નવી નવી આઈટમ બતાવશું.
અમારે વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
દર 2 દિવસે નહીં,
અમારા કારીગર વિશાલભાઈ એ ગમે તે રહોડું એનાથી મોટું હોય, 200થી 1000, 5,000, 5 લાખનું 500 રહોડું હોય તો એને જ
વિશાલભાઈ તે મોટા રસોયા, તે તેમનું રસોયાનું મોટા પાયે છે.
ખાલી 500 કાજુનું તો વઘાર કર્યો.
બનાવી.
500 કાજુનો તો તેમને દાળમાં વઘાર કર્યો છે ખાલી.
એક એક બાટીમાં એક એક કાજુ
હવે ઘેર કોઈ પ્રોગ્રામ હશે તો વિશાલભાઈને બોલાવવામાં આવશે. કોઈ પણ પ્રોગ્રામ વિશાલભાઈ ઘેર બોલાવવા પડશે.
તમારે કોઈ નાનો મોટો પ્રસંગ હોય તો વિશાલભાઈને ઓર્ડર આલો, નંબર લખો.
અવસર મવસર તો
અલે ઓના લેબુ મેં લઈ માથા.
એટલે પણ કોણ લેવું, કોને નાખવાનું ને?
લે બોલ દે નકર જી ભરે નહીં રહેતું.
લેટ ના ચાલુ કરતો.
એટલે કોઈ નાખવાનું નહીં કેવું હોય?
રવલા, તમારો નાનો મોટો પ્રોગ્રામ હોય તો વિશાલભાઈને કોન્ટેક્ટ કરો પ્લીઝ.
નહીં, લેબુ એના માટે મિલા.
તમારો કોન્ટેક્ટ નંબર બોલો.
ચાલો,
કોન્ટેક્ટ નંબર
કોન્ટેક્ટ નંબર બોલે તમારો.
70432 78795.
વાહ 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 વાહ, વિશાલભાઈ જોરદાર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
Done done done.
Once મોર ફેરથી તમને નંબર ના સંભળાયો હોય તો ફેરથી
તો ફરીથી કહે છે મારા વિશાલભાઈ.
ફરીથી બોલ બોલ
બોલ,
બોલ કે લે
બોલ બોલ. હો નહીં, આબુ
નંબર બોલો.
આ રીતના ઉપર
હા બોલ.
કાઢ નહીં.
વન્સ ફોર.
Once more.
7043278795.
Okay
okay, Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
વાહ વાહ, done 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 done. આપણું કોઈ પણ રહડું વિશાલભાઈને કોન્ટેક્ટ કરવો, વિશાલભાઈને કોન્ટેક્ટ કરવો.
200 થી 500 માણસ, 500 5,000 માણસ રહોડું હોય
બસ. હા,
તો બનિયા કોમ આવશે.
તો વિશાલભાઈ નો કોન્ટેક્ટ કરો. આ એક નંબર બનાવી રહોડું.
બધી આઈટમ આવડે છે, કોઈ પણ આઈટમ બાકી નહીં રહી જાય.
તેમને બધી આઈટમ આવડે છે.
દાલ બાટી હોય, દાળ ભાત હોય, જે હોય, કોઈ સબ્જી બનાવી હોય, કારીગર છે. લાડવા માડવા બધું.
અમારા ગેસ્ટ આવી હજુ બે.
બે ગેસ્ટ આવી ચૂક્યા છે.
અરે પેલો કોઈ જાતું કે કોણ કરણી હે?
તમે કંઈ કહેવા માંગશો વિશાલભાઈ વિશે?
ચાવલા બે પાર્ટી આવી, ચાવલા બે પાર્ટી આવી રહી છે.
વિશાલભાઈ બાલો
લેબુ નાખીને, લેબુ નાખીને દાળ બનાવી છે.
બે પાર્ટનર આવી રહ્યા છે, કે બે પાર્ટનર આવી રહ્યા છે.
બીજા બે નવા કારીગરો આવી રહ્યા છે.
એક જ છે. એ એક ક્યાં પાર્ટનર?
ભાઈ ઊંધું કરી દેવી.
હા, આવી ગયા, મોડા આવ્યા પણ આવ્યા ખરા.
સારું છે તો હારું પડી જાય એના પર નહીં તો.
કીપી જજો.
અરે
હા,
અરે
પેલા ચા ખોટ લઈને આયા.
ચક્કર પેલે કેમ હોય છે?
નહીં, ચા નહીં મૂકવાની. કોને કીધું?
કોણ ના મોકલી જાય.
ખાધા પછી ચાનું પણ આયોજન રાખેલ છે. ચાના સ્પેશિયાલિસ્ટ છે અર્જુનજી મગનજી ઠાકોર.
લે લે બધું અર્જુન
હા,
તમે તમારા નાના મોટા પ્રસંગ માટે અર્જુનભાઈને કોલ કરી શકો છો.
બોલે કે
ચા મસ્ત કોઈ કુલડી વાળી ચા બનશે સર.
તમારો કોન્ટેક્ટ નંબર બોલો. 81 5.
81545292, 81535292 આપણો નંબર છે.
ઓકે.
કોન્ટેક્ટ કરો, રાતે 12 વાગે આવી જઈશ.
રવિભાઈ, તમે અર્જુનભાઈ વિશે કંઈ કહેવા માંગતા હોય તો?
અર્જુનભાઈ ડોલી ચાય ઈયોન બાપ અને આડા કુલડી વાળી બનાવી.
ડોલીનો છોકરો, ડોલીનો છોકરા એ સમીર, એટલે બધા વાટકા માટકા બધું ધોઈ લાવી ગમ ગમ ગમ.
કુલડીવાળી ચા.
કાણા જજે કાણો બે
કારણીઓ જો પેલા હેતરમાં
તો ચાનો સામાન આવી ચૂક્યો છે.
એ ગોળ કી રવી આવી ગઈ, ગોળ ગાણ.
અર્જુનભાઈ ચાનો સામાન જોયો છે.
એ દૂધ અમૂલ ગોલ્ડ બતાવી દે દૂધ, એ દૂધ હે.
ભોયના નહીં આવે.
એ ગાળો બોલે માપો બાકી. આમ હાથ કમલો થઈ ગયો તમારો.
ગોતા.
લે રસોઈયા આઈ દે.
ફુલાના ગોટા જબરદસ્ત બનાવી ગો.
એ થાળી આ કે ગ્રાહક, આ થાળી પડી રહી
અમારામાં એક એક થી એક ચડિયાતા છે.
એ બધા પેલા ફોન આવ્યો તો ભૂગલા નાખાનો ફોન આવ્યો એકદમ.
તું તારી અહીં પડી રહી, તારી દોરાઈ
આ ઉદયભાઈ ગોટાવાળા
આ જો, આ દાળ બાટી જો.
પેલા પાલક પકવાન હતા બધા પેલા હે
તું ફોન લે લે, લે ફોન લઈ
લઈ લે, ઝુમકા લઈ લે.
દૂધ પકવા બધા ને એ ભૂગલા આખો અને ફોન કરું 2 મિનિટ. અમલે કઈ
એ હળગાઈ લે ભાઈ, હળગાઈ હળગાઈ.
એ દાળ ખતરનાક બનાવી છે. અમે તો ચાખી.
હા બરાબર.
વિશાલભાઈને બોલાવ્યો જાય. હા વિશાલ આયો, મારો વાઘ આયો.
આય મારા વાઘ આય,
વાહ, પાર્ટનર આવ્યો મારો.
ખતરનાક દાળ બનાવી છે એમને. ઉદાભાઈ, તમે ગમે તેટલી ગાળ બોલતા હોય પણ આજ બે શબ્દો કહી જ શકો છો તમે.
આય મારા વાઘ આય, મારા હવા આય ભાઈ.
આઈ જા, આઈ જા, હવા આઈ જા, નજીક આઈ જા, આઈ જા,
આવી જા, આવી જા, આવી જા.
ભારત માતા કી જય.
આઈ જા. વાહ, બે હાથ મિલાયા. વાહ વાહ.
શિવપુર બજારમાં તમારી વાતો જોઈ ડાળની.
હા, આવી તમારી શિપુમાં શેરીઓ વાતો કરશી.
એક નંબર ડાળ, એક નંબર દાળ.
વાહ વાહ રસોઈયા, વાહ.
એ આયા, તમે જોવા ખાલી એક નંબર દાળ
ચાખતા રહી
રવિભાઈ દાળ
બનાવી
જાય, એક
ચખાડો.
બોલો.
નંબર દાળ
વાહ વાહ,
રવિભાઈ દાળ ચખાડો.
બાકી કેવું જ ના પડે.
દાળ બનાવવાના કારીગર આવ્યા છે, ખતરનાક દાળ બનાવી બોલો.
ભારત માતા કી,
કમો.
ભારત માતા કી.
આવી જા કમલેશ, આવી જા.
હા, કમા કમા, હાય હાય હાય.
બાટી માટે બધા એવોર્ડ મળવો જોવા.
હાય લાગી પેલું કાઢી
બાટીનો બધા સારો એવોર્ડ.
થઈ જાય દે દે.
એ તમે વાટકું ગયેલો.
ભારત માતા કી.
જય.
જય સમીર, તું મશીન જોઈ દેખાય મારું.
દોડ દેવું મૂકી આ ગુમી જઈ. એટલે પેલા લેબુ કા દરબાર તો જોઈએ યાર.
હેલો ગાઈસ, દાળ તો ખતરનાક લાગે બોલો ભાઈ. ઉદય દહીં સાઈડમાં કાંઈ
એ ગાડી બધી લાજે. કોથમીર આવી એમ.
મોખણ નરું મોખણ.
હા હા, બોલે છે કે તારે પાવ.
જી તો જીલે જી.
પાલન ડિસ્ટ્રિક્ટ.
ગારો ફોટો પાડવા દે મને.
હા, નાખી નાખ્યું.
મેઠું હતું જોયું.
મસ્ત રગડા જેવી સાસ, આ ઘરની સાસ છે.
નહીં લે, વાત જ નહીં.
એ લેબુ હજુ ભાઈ ફાડું કર કે યાર, હજુ કર.
હા, કરી.
બધાને એકી કાઢ દેવાની છે. અલે ના પાવે યાર, આમ હજુ ફાડું કર.
હારી હિની.
હારી રહી દે. આરી બધું કઢાવવાનું ખાલી કોકમાં યાર. આ ડુંગળી નાખી બધું
એ બધા બધા વાટકા પર લેતા બધા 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 વાટકા.
એ પછી પડીએ બે વખત.
ખોટા જ છે આખી જિંદગી.
લેવાનું કર.
આપણે જીવે તારની તો ખોટા જ છે.
ઉપર મેલ દે. સાસ કાઢી દો કા?
સાસ, હા પપ્પા, સાસ વાળા કાઢી બધો. સાસ અલગ અલગ કાઢી લેતા.
બે દાળ કાઢો, સાસ કાઢી દો એટલે
કાઢ દે, કાઢ દે સાસ.
બધા આવી લેવું બરોબર. લે સાહેબ, ડાળ બધે.
વચ્ચે કરવું એ. આપણે તો વચ્ચે મેં લઉં કરી કેવું હોય.
આ દેવી. હા,
ના, વચ્ચે નહીં મળે.
એ વાંધો નહીં, વાંધો નહીં.
એટલે વચ્ચે તો બધા તારા આવતા ફાવે કેવું હોય.
વાંધો નહીં, વાંધો નહીં, ચાલે.
તારા હાથ પોકે ના પોકે બધા
એ વિશાલ જીએ જોજો આ બાજુ.
બધા પોકે ખબર.
એ જેમાં વાવે ને સાઈડમાં કરી દેવાની.
હા.
એટલે જ ને મરચો.
હવે મુશ્કેલ.
આ તો તાર કોઈ કાં તો 10 વીઘામાં થઈ જાય.
હા,
એ દાળ બાટીના સાઈડમાં મૂકી દે.
બાટી બનાવે ને તું તાર.
બા
સાઈડમાં કરી તો વાંધો નહીં, તો સીધા નાખી નાખ.
બોલ બધું ભેગું તો કરવાનું હોય.
કુલદીપ બોલ્યો.
હાલો,
આ મેરી જાન કે
ઓમાં સાસ કાઢ દઉં દારૂ.
પેલો મરચો મેલો ને ઉદા.
મટન મૂકી દે, મૂકી દે.
આ મરસો મેલો મરસો.
ઓમાં નમાજે સાસ.
મારા મેલા મેલતો ને.
કાળિયા નમાય સાસ.
આ તારી
એમાં ઓ.
બોલો.
હા, ઊંચી કરી નવાય.
ઊંચી કરી ભાઈ.
હા, એ તો ડાયરેક્ટ ના.
ખરેખર પૈસા વસૂલે ભાઈ દાળના.
કિસાન આ તો કોઈ લગન પૂછતા નહીં.
બસ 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 બસ,
ના હોય.
પછી ખાવાના હોય પછી કેવું હોય?
બાકી દો.
આ બીજો આ કોક કની આવી.
લે કંચો વાંકવાનો અંદર
બસ બધા આવી ગયો મળતો.
મરચું ના વખાય.
લઈ લે એમ કર.
તારો તો પાણી વધારે કરવાનું કેવું નહીં?
ના, બરોબર છે.
બરોબર, જાડી માપની બને, હારી બને.
અલે આવી જુઓ, જાડી જુઓ.
જાડી જો માપની બને.
બધા બસ જે બધું માં વેચ દેજે હલાઈ.
વિશાલ, આ તો નાસ્તો હોય ખાલી.
એ બધામાં કણચી કણચી નાખી દે થોડું.
હવે તો હવે ના આવી હતી. હા, જી તો જેને જેવું લેવું એ લે.
હા,
બંબો કે 2 કિલો જી કરી હતા બધું.
પેલા સાસ ખતરનાક દેખાય, બોલ.
તો બધા દેખાય ને.
પેલા સાસ ખતરનાક દેખાય.
ખતરનાક એક નંબર આમ વાટણમાં પીતા હોય ને.
તો બાબા બાબા થાળી કરો, થાળી કરો, બસ.
હા, જાડી.
હા, બસ.
ચલો પાલે ગણજી લે.
12 12 4 ને 4 8 9 10
2 4
ચણા દાળ નહીં ઓગળી, બધું ઓગળી દઈએ.
10 પાલો. એ વાંધો નહીં, વાંધો નહીં.
11. લેબુ ભાત બધા આવી છે.
બધું બધા આવી
આટલે જો પાલે જોઈએ હોય તો આવી
બે પડી, ચાર પડી બોલ.
જે લેવી લઈ લેજે.
ચાર નહીં ખાસી.
ભાઈ, બધાને આપલે કરી દેજો ભાઈ, જેને ખાવી હોય ના ખાવી હોય, જેને વધારે પડતી ઓછી પડતી
2 ડીશ મિલી
ઓય,
આપલે ખબર રીતે અંદર અંદર કરી દેજો, બરોબર? તો કોઈને મન દુઃખ થાય નહીં.
અને જે માગી લેવાની શું દાળ, શું દાળ ફ્રી,
અનલિમિટેડ.
દાળ અનલિમિટેડ.
વિશાલભાઈની દાળ.
હું બાજરીનો રોટલો લઈને જ આવ્યો વિશાલ, બાજરીનો રોટલો લઈને જ આવ્યો.
હા,
આ પાલું સીધું કરજે.
તો બાટીના હારી બધા.
ના ના, હારે નહીં, હું બાજરીનો રોટલો લઈને જવા દે મને.
હા, લઈ લાવ્યો.
ના લાવું છું ત્યાં.
આ સાસ ઓછી પડે તો ફીરથી લેજો બકા.
સાસ તો ઘણી છે તમે તાર.
એટલે કહું
ઉદયભાઈ તરફથી સાથ છે, ઉદયભાઈને ધન્યવાદ.
5 લીટર સાસ લાવે છે.
5 લીટર શ્વાસ, સાસના દાતાશ્રી ઉદયજી મનુજી ઠાકોર,
ગોળના
ના ના,
પેલું મરચું રાખો.
વરના મેહુલજી ફોકાજી.
એ ધનો ધનો
ગોરના મેહુલજી ગોકાજી.
બાર બે
એક સાઈડ નાખજો ભાઈ મરચું, થોડું થોડું નાખજે એક સાઈડ, જે જે ખાવું ના ખાવું.
બધું
અને રસોડું એકદમ ફ્રી કરી આપવા વિશાલભાઈ.
આ થાળી અમારા મમ્મા પેલાથી ફ્રી.
થાળીઓ પંબાભાઈ તરફથી ફ્રી, વાસણના
વાસણના દાતા, વાસણના દાતા છે.
દીપા, દીપા, એક એક થાળી લેજે બધાનું, એક એક થાળી આમ ચોટપટ બંધ.
દાતાશ્રી.
પછી જતો રહ્યો.
મમ્મા તો હાલ કાલ લીધું
તો દે ફોટો પાડવા કરતે દે
વાટકામ કરી દે, વાટકામ તારે કરી.
લેવું.
ભાઈઓ
ઉતારતા ઉતારી બકા.
એ વાટકામાં કરી દે.
કોકો કોસ્કો.
અર્જુન, તારે ટાઇટલ તારા ફોટો ના આવે મારા મેં.
આવી જા, આવી સાંજે નીકળો.
ટાઈટ ટાઈટ છું.
દીપા, બધા લઈ લેજે.
થાઈલેન્ડ.
એક એક થાળી.
એક એક થાળી ના આવો, સેટિંગ જ ના આવે.
એમ મુરત તો બેહન બેહન.
જુમી જુમી.
હાય.
ભાઈજી જો ભાઈજી બાબા લે.
Okay bro, okay bro.
તો ગાઈસ, કેવી બન્યો કયો?
એક નંબર બનાવ્યો.
હા, ધાબલજી જેવા બોલાવી. હા હા, વિશાલ તારી દાળ
દાળ એક નંબર અને વિશાલભાઈની દાળ એટલે કેવું જ ના પડે.
વિશાલભાઈ ગાય વાગડે ચાટતો થઈ ગયો હું.
એક વાત કોણ
વિશાલભાઈ, તમે જ કોક બોલો.
એક નંબર દાળ બની.
બંબાભાઈ, તમે? કુલદીપ?
પૈસા વસૂલો બેટા.
એક નંબર.
એક નંબર.
પણ સિસવાડા બોલાવી દે પણ ખાઈ હવે
કાળો કશું કહેતો નહીં.
હા, મળ્યો.
શંભુજી,
એક બાર માર ખાય તો જો આયેગા.
ચા પીવા દે, ચા પીવા દે.
શંભુજી, શંભુજી, સાસ પીવા દો પેલા.
હોટલનું કોઈ ના આવે.
તે કોલ લાવજી.
ગાય, સિરિયસલી કહું, બોલો.
ચાલુ જ છે, બોલ.
ગાય, મજાક નહીં, સિરિયસલી કહીએ, હોટલ નહીં, હોટલ કરતા જોરદાર બની.
ના લેવી.
હોટલના પૈસા વસૂલ. અને આ સાસ જુઓ, આ ઘરની પ્યોર સાસ, ઉદયસિંહ દાતાશ્રી.
અમૂલની ઠેલીવાળી નહીં સાસ.
પ્યોર.
હા, ધોણા અંદર કોથમીર નહીં, ધોણા કહેવાય. આવો, મારો વાઘ આવ્યો, આવ્યો, આવ્યો ભાઈ મારો.
આયો મારો વાઘ આયો ભાઈ,
હા હા, જલ્દી ફટાફટ આવો.
તું લે. હું ભાઈ ભાઈ કરા એવું
મરચો ખડમ બાકી રાખ્યો.
અરે ખોડો ભાઈ આવ્યો.
ચાચો હે ચા.
આજા આજા આજા.
ચાચો
ચા નહીં, ખાવાનું પેલા ખાવાનું કરે, પછી બીજી વાત થોડો.
હે.
અરે ચા તો મોડા.
ખરેખર એક નંબર બની દાળ બાટી.
આયો મારો વાઘ આયો.